આજ વલસાડ જિલ્લા ખેડૂતો સમન્વય સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી કે કે જે છેલ્લા બે ત્રણ વર્ષથી વળતર માટે મળી નહીં રહ્યું હતું ને નક્કી નહીં થઈ રહ્યું હતું, એના માટે અમે કલેક્ટરશ્રીને ટાઈમ પીરિયડ માંગીએ છીએ કે તમે વળતર આપવા માંગો છો કે કેમ, તેને ટાઈમ મર્યાદા નક્કી કરો ને જો અમારા કોર્ટમાં જઈને વળતર નક્કી કરાવવા માંગો છો તો એના માટે ગ્રાન્ટ કોણ આપશે ખેડૂતોને, એ બાબતે રજૂઆત.
લોકો ઉતાવળ આવેલી ઉતાવળ આવેલી છે. તારો વસૂલ મારવાના બાકી, બધું બાકી.
પ્લસ પાવર ગ્રીડ દ્વારા નોન ટેકનિકલ સ્ટાફ ગુણવત્તામાં નહીં અને સેફ્ટીનો ભંગ કરીને જે કાર્ય થયા છે બેદરકારીવાળા, એ બાબતના પ્રશ્નો પૂછવામાં આવ્યા.
હવે તું આ બાઈક લાવ્યો, એમાં તું નખાઈ તો નથી, તારા બધું લોક એ એમ તો નહીં તું તું ટેન્શન નહીં લો.
ત્યારબાદ કલેક્ટરશ્રીને ટાઈમ મર્યાદા નક્કી કરવા માટે અમે જણાવ્યું છે.
વસૂલ મારવાના બાકી બધું બાકી.
હવે કલેક્ટરશ્રીએ આ મહિનાનીમાં ખેડૂત પ્રતિનિધિ અને પાવર ગ્રીડને બેને સાથે મુલાકાત કરીને જે પ્રત્યારોપ છે એનું સોલ્યુશન કરવા માટે અમને જણાવ્યું છે. એ બાબતના આજે અમારી રજૂઆત હતી.
આજરોજ અ, કલેક્ટર કચેરીએ અમે અ, વલસાડ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના જે બધા પ્રતિનિધિઓ અને ખેડૂતો જે અસરગ્રસ્ત છે તેની અમારી એક રજૂઆત તો ત્રણ વર્ષથી સતત ચાલે છે કે જમીન વળતર અને અ, ઝાડના વળતર માટે. તે ફરીથી સાહેબને અમે ડિટેલ સાથે અને બધા પરિપત્રો સાથે રજૂઆત કરી છે સાહેબને. અને સાહેબે એવું કીધું, અને અમારા જે બીજા અમુક પ્રોબ્લેમો પણ છે પાવરગ્રીડ સાથે, તો એના માટે પણ સાહેબે એવું કીધું કે ભાઈ બે આપણે આ મહિનાના એન્ડમાં પાવરગ્રીડ અને ખેડૂતના જે પ્રતિનિધિઓ છે એમની વચ્ચે મિટિંગ કરી અને જે કંઈ તમારા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવા માટે અમે પૂરા પ્રયત્ન કરશું. અને બાકી જે જમીન વળતર અને જે અ, અ, વૃક્ષના વળતરની વાત છે, તો એ સાહેબે એવું કીધું કે છ સાત પરિપત્રો છે અ, ગુજરાત ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના, તે અનુસાર આપણે આગળ સ્ટડી કરી અને આગળ કાર્યવાહી કરશું. અત્યારે અમારી એક્સપ્રેસ વેની બધી મેટર અત્યારે મારા હાથમાં છે, એ પતે પછી હું તમારી પાવર ગ્રીડની મેટર હાથમાં લઈશ. આ રીતની સાહેબે આજે અમને અ, આશ્વાસન આપીને વાત રજૂઆત કરી.